ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના ફાચરીયા ગામે હત્યાનો ગુનો ડબલ મર્ડર કેસમાં પરિણમવા પામ્યો છે. પત્ની ઉપર પ્રેમ સંબંધની શંકા રાખીને તેના પતિએ બે સગા ભાઈઓનું ઢીમ ઢાળી દીધું હતું, જેનો ખુલાસો થયો છે. ગારિયાધાર તાલુકાના ફાચરિયા ગામે મધ્યપ્રદેશથી આવેલા દિલીપ કેરિયાભાઈ બાંભણિયા પોતાના પત્ની ચંપાબેન સાથે ફાચરિયા ગામના રાજેન્દ્રભાઈ વાઘાણીની વાડીમાં ખેત મજૂરી કરતા હતા, ત્યારે છોટાઉદેપુરથી આવેલા છ શખ્સો પૈકીના ઝીણાભાઈ રાઠવા અને દીપકભાઈ રાઠવા નામના બે સગા ભાઈઓ પણ ખેત મજૂરી કરવા આવ્યા હતા. 15 તારીખના રોજ દિલીપભાઈની પત્ની ચંપાબેન ફરિયાદી અને વાડીના માલિક રાજેન્દ્રભાઈ વાઘાણીને જણાવ્યું હતું કે તેના પતિ દિલીપભાઈએ શંકાના આધારે દીપકભાઈ રાઠવાને સાથે રાખીને ઝીણાભાઈ રાઠવાની હત્યા કરી છે. મૃતદેહ લાકડાની ભારી નીચે છે. ત્યારબાદ પોલીસે નોંધાયેલી ફરિયાદને પગલે આગળ કાર્યવાહી હાથ ધરી હતી. જો કે તેના એક દિવસ બાદ દીપકભાઈ રાઠવાનો પણ મૃતદેહ કોહવાઈ ગયેલ જમીનમાં દાટેલી હાલતે મળી આવતા ડબલ મર્ડરની ઘટના બનવા પામી છે. પોલીસે દિલીપ કેરિયાભાઈ બાંભણિયાને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
હાજર હતું એટલે આપણે એને આરોપી તરીકે ગણ્યો હતો, પણ પછી જ્યારે મેન આરોપીએ
ડીવાયએસપી સાહેબના બાઇટમાં થોડી વાર ખમી જાને ભાઈ, તું ફોન એટલા બધા.
હે હે આના વિડીયો છે
છે.
પેલી બોડી.
હેલો, આરોપીનું નામ શું છે? દશરથ ઉર્ફે નિમિત. મામો છે કે ભાણેજ?
ગતરોજ 15 મે 2024ના રોજ ગારીયાધાર પોલીસ સ્ટેશનનું ફાચરીયા ગામ છે, જ્યાં રાજેન્દ્ર વાઘાણીની વાડી છે, આ વાડીમાં આ બનાવ બનવા પામેલ હતો. સમગ્ર બનાવની વિગત જોઈએ તો આશરે એક માસ પહેલાં આ કામનો આરોપી દિલીપભાઈ બામણિયા કે જેઓ ખેતમજૂરી અર્થે રાજેન્દ્રભાઈ વાઘાણીની વાડીમાં આવ્યા હતા અને એમની સાથે એમના કુટુંબી ભાણિયા એમના પરિવાર સાથે એમની એક માસ અગાઉ એમની વાડીમાં ખેતમજૂર તરીકે આવેલા હતા. દિલીપભાઈ જે છે, દિલીપભાઈની પત્ની ચંપાબેન, ચંપાબેનના આડા સંબંધો ઝીણાભાઈ બામણિયા સાથે હતા. તેની દાજ રાખી અને સૌપ્રથમ દિલીપભાઈએ ઝીણાભાઈ બામણિયા છે તેમને લાકડા અને પાઇપો મારી માથાના ભાગે ઈજા પહોંચાડી તેમનું મૃત્યુ નિપજાવેલ હતું. ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા. ગત રોજ આરોપીની જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારબાદ તેની કબૂલાતના આધારે જાણવા મળ્યું કે અન્ય આરોપી દીપકભાઈ કે જે અગાઉ મરણ જનાર ઝીણાભાઈ છે એના સગાભાઈ હતા, તો તેમનું પણ મૃત્યુ આને નિપજાવેલ હતું. ત્યારબાદ એ મૃત્યુ નિપજાવી અને આની ડેડ બોડી છે એને ખભા પર નાખી અને વાડીથી 200 મીટર દૂર આવેલા અવાવરું જગ્યાની અંદર એક ખાડાની અંદર એની ડેડ બોડી છે એને દાટી કાઢેલી હતી. પોલીસે આ સમગ્ર બાબતની ગંભીરતાને ધ્યાને લઈ સરકારી પંચો રૂબરૂ જે ગઈકાલે આ ડેડ બોડી છે એ રિકવર કરી હતી અને ત્યારબાદ આ ડેડ બોડી છે એને ફોરેન્સિક પેનલ પીએમ અર્થે મોકલી આપેલી હતી ભાવનગર ખાતે.